બુલેટિનની શરૂઆત કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેનાથી. સુરતના શિવશક્તિ માર્કેટમાં આગ લાગવાને મામલે આ મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે અને જે અંતર્ગત માહિતી મળી રહી છે, શિવશક્તિ માર્કેટમાં કુલ 834 દુકાનોમાંથી માત્ર 40 દુકાનો જ બચી છે. ત્યારે સિન્થેટિક કાપડનો જથ્થો હોવાને કારણે ફરી આગ ન ભભૂકે તે માટે થઈ અને કુલિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે અને તે માટે જ 40 જેટલા ફાયરના જવાનોને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહ્યા છે. માલની સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પોલીસ પણ ત્યાં ખડે પગે જોવા મળી રહી છે. ફાયરનો કાફલો પણ ત્યાં ઉપસ્થિત. સુરતના શિવશક્તિ માર્કેટમાં આગ લાગવાને મામલે આ સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે અને તે અંતર્ગત શિવશક્તિ માર્કેટમાં કુલ 834 દુકાનોમાંથી માત્ર 40 દુકાનો જ બચી છે. બાકી તમામ દુકાનો છે તે આગની ચપેટમાં આવી ચૂકી છે. સિન્થેટિક કાપડનો જથ્થો હોવાને કારણે આગ ફરીવાર ન લાગે તેને લઈને પણ તમામ તૈયારી, જેમાં 40 જેટલા ફાયરના જવાનોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત માલની સુરક્ષા માટે પોલીસનો બંદોબસ્ત પણ ચાંપતો ત્યાં ગોઠવવામાં આવ્યો છે. ફાયરના જવાનો સાથે પોલીસના જવાનો પણ ત્યાં ખડે પગે છે. સુરતના શિવશક્તિ માર્કેટમાં વિકરાળ આગ લાગી હતી અને તે આગની અંદર 834 દુકાનોમાંથી 40 જેટલી દુકાનો જ માંડ બચી છે. બાકી તમામ દુકાનો છે તે આ વિકરાળ જે આગ લાગી હતી તેની ચપેટમાં આવી ચૂકી હતી અને તે અંદર રહેલો તમામ સામાન બળી અને ખાખ થઈ ચૂક્યો હતો. વેપારીઓને ભારે નુકસાન પહોંચવા પામ્યું. સંવાદદાતા સાહિસ જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. સાહિસ, શિવશક્તિ માર્કેટની અંદર આગ વિકરાળ લાગી હતી, 40 દુકાનો જ બચી છે અને હજુ પણ સિન્થેટિક કાપડમાં આગ ન લાગે તે માટે 40 જેટલા ફાયર ફાઈટરો ત્યાં ઉપસ્થિત છે.
બિલકુલ ચોક્કસપણે જે રીતના શિવશક્તિ માર્કેટની અંદર આગનો બનાવ સામે આવ્યો હતો, જેની અંદર 834 જેટલી દુકાનો આવેલી હતી. અત્યારે માહિતી સામે આવી રહી છે ફક્ત ને ફક્ત 40 જેટલી દુકાનો જે છે તે બચી છે અને સંપૂર્ણ જે દુકાનો અન્ય હતી તે ભરીને ખાક થઈ ગઈ હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ ત્યાં એલર્ટ કરી દેવામાં આવી છે. સાથે જ જે 40 દુકાનો બચી છે ત્યાં કાપડનો જથ્થો વ્યવસ્થિત રહેવા માટે પોલીસની ટીમ પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ આગ તો કાબુમાં આવી ગઈ છે, કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ વેપારીઓ માર્કેટની બહાર એક જ ન્યાય માટે લડી રહ્યા છે કે અમને અંદર જવા દો અને અમારો જે માલ સામાન બચેલો છે તેને બહાર કાઢવા માટેનો સમય આપો તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તંત્ર હવે પરમિશન આપશે અને ત્યારબાદ જ વેપારીઓને અંદર જવા દેવામાં આવશે, કારણ કે એફએસએલની ટીમ દ્વારા પણ રિપોર્ટ લેવામાં આવ્યો છે અને રિપોર્ટ રજૂ થયા બાદ જ અગાડી જે છે તે નિર્ણય લેવામાં આવશે. પરંતુ જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે 834 દુકાનમાંથી માત્ર 40 દુકાનો જે છે તે વ્યવસ્થિત અને એકદમ સાવચેત બચી છે. બાકીની જે દુકાનો હતી તે આગની ઝપેટની અંદર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનાને જોતા ગત રોજ રાત્રે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ માર્કેટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વેપારીઓને પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમારો માલ સાવચેત છે અને જો આગની ઝપેટમાં આવી ગયેલા જે દુકાનો છે અને જેનો કોઈનો ઇન્સ્યોરન્સ ના હશે તો ઇન્સ્યોરન્સ કંપની સાથે પણ વાતચીત કરવામાં આવશે અને સરકાર તરફથી પણ તેમને સહાય આપવામાં આવશે તેવી વાત જે છે તે કરવામાં આવી છે. અત્યારે વેપારીઓ એક જ માંગ કરી રહ્યા છે કે જે 40 દુકાનો બચી છે તેમાંથી અમારો માલ બહાર કાઢવા દો, કારણ કે અત્યારે અમે રસ્તા પર આવી ચૂક્યા છે તેવી વાતો વેપારીઓ કરી રહ્યા છે. જી.
જી શાહિદ, જોડાયા અને જાણકારી આપવા બદલ આપનો આભાર.